સીતારામ બાપા રામ બાપા રામ જય સીતારામ સીતારામ બાપા રામ બાપા બાપા રામ બાપા રામ જય સીતારામ સીતારામ. તલ ખાવાનું હું કહેતો હતા?
જો જો હજી છીક આવશે.
જેઠાલાલ ગોળે વહી ગઈ.
Hello everyone, welcome to my new vlog. તો મારે ને શિવને મોટર આપવી છે અને જો તલ જોઈને તો શિવભાઈ ગાંડા થઈ ગયા.
બચ્ચા કેમ મારા કોલામાં કેમ શું ખાવું છે? સળિયા છે એ તલ છે. શું છે?
શેકેલા તલ કેવા?
કોણ લાવ્યું તું? શરદ કાકા. પછી બાએ દીધા.
શિવભાઈને મોટર રાખવી છે અને બા ક્યારના પૂરી વણતા હતા, મને ક્યારના કે ખમીજા ખમીજા, અને શિવભાઈ ક્યારના ઉતાવળ કરે છે બા હાલો જલ્દી, બા હાલો જલ્દી. પણ બા ક્યારના ફ્રી થતા નહોતા, એટલે શિવભાઈ ક્યારના એમ કહેતા હતા કે હાલો ને બા જલ્દી કરો ને જલ્દી કરો ને.
બસ બીજું તો કોઈ ઘરમાં કાંઈ વસ્તુ ખાતા નથી એટલે કાંઈ બનાવી નથી, એટલું તો બહુ થઈ ગયું. શિવભાઈ સવારના અહીંયા અહીંયા કરે છે, રોવે છે. બપોર પછી હુઈને જઈ ગયા પછી ઘડીક વાર અત્યારે રહેશે, નકર તો તોફાન ચાલુ જ છે સવારના, કારણ કે એને મજા નથી, તાવ આવે છે એટલે અત્યારે સાના માના બેઠા છે. બાકી તો કે તેડો ને મારી પાસે બેહો ને કા. હા જો જઈએ ને.
શું થતું તને? તને શું થતું તું?
મને ક્યાંય ગમતું નથી એમ કહેતો. શું કહેતો હતો? શું કહેતો હતો?
જો જો હજી છીક આવશે.
જેઠાલાલ ગોળે વહી ગઈ. હા
જોરથી શું કહેવાનું?
સીતારામ. હં આ લાઈટ સામે શું જોવે? તલ સામું જોવે છે. ચાલો લખણ્યું
શિવ ઓહો, તલ ખાઈને તો આ તો ગાંડો થયો. લે
હાલો
લે,
લખણ ખોટે વાળું ઝીણિયું ગોરો
અત્યારે હોઈ ગયો, દવા ને એવું પાયું અને મતલબમાં આરામ ને એવું કર્યું ને ઊંઘ થઈ ગઈ, દવા પીધીને થોડુંક સારું થઈ ગયું. બાકી રાતે પાછું એમને થોડોક તાવ આવી જાય છે, શરદી થઈ જાય છે, અને શરદી થઈ જાય એટલે પછી ક્યાંય રહેતો નથી, ઘડીક રમે ને પાછો એમ રોવા માંડે કે મારે મમ્મી પાસે જવું છે ને પપ્પા પાસે જવું છે, બીજા કોઈ પાસે રહેતો નથી.
લાય તોડી દઉં. કાલ પાછો ઈનો દી, હવે કાલે ખબર પડે કેમ રહેશે કે નહીં. બાકી જો રો રો કરે આખો દિવસ.
પાછું રમવાનું કહું કે હાલ તારી ભેગો રમવા આવું, હાલ રમવા આવું, તો એમ કે નહીં મારે રમવું નથી, મારે કાંઈ નથી કરવું, મને ગમતું નથી, મારે આમ છે આમ છે એમ કર્યા રાખતો હતો. શું કરતો હતો તું? હે તો ધૂની ધૂની કરો, ધૂની ધૂની કરો, કરો ધૂની ધૂની.
આરતી
હાલો કેમ કરવાનું? ધૂની ધૂની ધૂની.
સીતારામ બાપા રામ સીતારામ બાપા રામ બાપા રામ સીતારામ. લે હું કાલથી? હા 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 હા, બદમાશ.
તું ગાય એમ કે છે, ગાય એટલી એમ કરે.
સીતારામ બાપારામ બાપારામ જય સીતારામ સીતારામ બાપારામ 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 જય સીતારામ સીતારામ. તલ ખાવાનું લે
બંધ થઈ ગઈ.
શું હવે? હાલો કાલ જાયજો આરતીમાં, ભલું કરે દાદા.
એમાં વરસાદ આવતો હતો ને શિવભાઈ લઈ ન ગયો, કારણ કે વરસાદ આને પલ્લે ને તો પાસે એમ કે કાકા વરસાદ આવે છે, હું પલ્લી ગયો, જલ્દી જલ્દી ભાગો ભાગો. સોપાટીમાં લઈ જતો એમ કરે, કાકા જલ્દી જલ્દી ભાગો ભાગો, જલ્દી ભાગો જલ્દી ભાગો, વરસાદ આવશે. એક ટીપુ માથે પડે ને ત્યાં ભાઈને એમ લાગે કે હું આખો પલ્લી ગયો.
એ
લે
બસ હવે દૂધ લેવા જવાનું છે ને આંટીને. હમ હવે દૂધ લેવા જવાનું છે.
હવે દૂધ પીવાનું.
તાર દૂધ પીવાનું છે તો હાલો.
આપણે મોટર નથી હાંકવાની,
હજી વાર છે કે
હાલ.
મોટર હાંકવાની કે નથી હાંકવાની?
વાર છે કે
હાલ હાંકવાની હોય તો હાલ માર ભેગો હાલ.
હાલો આગળ હાંકશે કે પેલા.
હાલો હવે બે મિનિટ મમ્મી વિડીયો ઉતારે છે, એટલે પકડાય.
ના મારે ટાઈમ નથી ત્યારે.
અરે ઉતાર તો ખરા, બે મિનિટ બે મિનિટ.
આમ જો ઓલું ખોલ્યું મારે કે ટાઈમ નથી. ભરત આગળ આવે છે અંદર અને હું પછી
કાલથી મમ્મી વિડીયોની શરૂઆત કરશે ઉતારવાની. હું જેવું મસ્તી કરશે ને મમ્મી વ્યવસ્થિત વિડીયો ઉતારશે, થોડોક એન્ટરટેનમેન્ટ વાળો થાય ને એ રીતે.
આમ.
વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.